Sanjeli smart police મથક ખાતે પંચમહાલ જિલ્લાના રેન્જ આઈજી આરબી અસારી અને Police અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને લોક દરબાર યોજાયો હતો. આ લોક દરબારમાં સંજેલી, લીંબડી, સુખસર સહિતના ગ્રામ્ય વિસ્તારના સરપંચો સહિત આગેવાનો અને અરજદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને વ્યક્તિગત રેન્જ આઈજી સમક્ષ સાઠથી સિત્તેર જેટલા અરજદારોએ અલગ અલગ રજૂઆતો કરી હતી, જેમાં ઉબડખાબડ રસ્તાઓ, ગંદકી, સ્ટ્રીટ લાઇટ, સીસીટીવી કેમેરા, કૂવાનું પાણી પીવા લાયક નથી, આઉટપોસ્ટ શરૂ કરવા, એકલવ્ય સ્કૂલ પર જીઆઈડીસી જીઆરડીનો પોઈન્ટ મૂકવા સહિતની અલગ અલગ રજૂઆતો આઈજી સમક્ષ કરવામાં આવી હતી. રાજ્ય સરકારનો ઉપદેશ છે કે પ્રજાના પ્રશ્નો તેમના જ વિસ્તારમાં જે સાંભળવા, જે અનુસંધાને આજે Sanjeli smart police station ખાતે લોક દરબારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સુખસર અને સંજેલી, લીંબડી Police સ્ટેશનના નાગરિકોને તેમજ અન્ય આસપાસના લોકોને બોલાવવામાં આવ્યા હતા. સિત્તેર જેટલા નાગરિકોએ જુદા જુદા પ્રશ્નોની રજૂઆત કરી હતી. તેમના પ્રશ્નો પણ રેન્જ આઈજી અને Police અધિક્ષક દ્વારા સાંભળવામાં આવ્યા હતા અને Police વિભાગને લગતા જે આઉટપોસ્ટ મંજૂર થઈ છે તે શરૂ કરવા બાબતે અને સીસીટીવી કેમેરાની અગત્યની જગ્યા પર મૂકવા બાબત તથા એકલવ્ય સ્કૂલ આવેલી છે જેમાં રાત્રિ સમયે જીઆઈડીનું પોઈન્ટ મૂકવા માટે તથા રાત્રિ પેટ્રોલિંગ વધારવા માટે રજૂઆતો મળી હતી અને તે સિવાયની અન્ય વિભાગની રજૂઆતો પણ નગરપાલિકા નગરજન નાગરિકો દ્વારા કરવામાં આવી હતી. એટલે આમ કહી શકાય કે લોક દરબારમાં Police પ્રશ્નો સિવાયના પણ પ્રશ્નો આઈજી સમક્ષ મૂકવામાં આવ્યા હતા. જોકે રેન્જ આઈજી અને Police અધિક્ષકે પોલીસને લગતા જે પ્રશ્નો હતા તેમના નિરાકરણ માટે બાહેધરી આપી હતી.
રાજ્ય સરકારનો જે ઉદ્દેશ છે કે પ્રજાના પ્રશ્નો એમના પોતાના વિસ્તારમાં જઈને સાંભળવાના, એ અનુસંધાને સંજેલી Police સ્ટેશનમાં સંવાદ સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં સુખસર વિસ્તારના ગામડાના નાગરિકો, સંજેલી Police સ્ટેશન વિસ્તારના ગામડાના નાગરિકો અને લીંબડી Police સ્ટેશન વિસ્તારના નાગરિકોને જાણ કરવામાં આવી હતી. પ્રિન્ટિંગ મીડિયા દ્વારા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા દ્વારા આ જાણ કરવામાં આવી હતી. આ અનુસંધાને આજે સંજેલી Police સ્ટેશન ખાતે લગભગ સાઠથી સિત્તેર જેટલા નાગરિકોએ જુદા જુદા પ્રશ્નોની રજૂઆત કરીને પ્રશ્નો સાંભળવામાં આવ્યા છે. કેટલાક પ્રશ્નો Police વિભાગને લગતા હતા, જેમ કે આઉટપોસ્ટ જે મંજૂર થઈ ગઈ છે એ શરૂ કરવા બાબતે, સીસીટીવી કેમેરા અમુક જે વ્યૂહાત્મક જગ્યાઓ, અગત્યની જગ્યાઓ છે ત્યાં મૂકવા બાબતે, એકલવ્ય સ્કૂલ આવેલી છે દીકરીઓની, ત્યાં રાત્રિના સમયે હોમગાર્ડ જીઆરડીનો પોઈન્ટ મૂકવા બાબતે, રાત્રિ પેટ્રોલિંગ વધારવા બાબતે એવી રજૂઆતો Police વિભાગને લગતી મળી હતી. એ સિવાય અન્ય વિભાગોની પણ રજૂઆત નાગરિકો દ્વારા કરવામાં આવી છે. કેટલાક વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ આ ચોમાસાની સિઝનના કારણે બંધ છે, રસ્તાઓમાં અમુક જગ્યાએ ખાડા વગેરે પડી ગયા છે તો એ ઝડપથી રિપેર થાય.
એવી નાની મોટી રજૂઆતો અમારી સમક્ષ કરવામાં આવી હતી. જે Police વિભાગને લગતા જે પ્રશ્નો છે એના નિરાકરણ માટે આ ત્રણેય Police સ્ટેશન વિસ્તારના સિનિયર Police ઇન્સ્પેક્ટર અને ડીવાયએસપીને હાજર રાખવામાં આવ્યા હતા. સાથે સાથે Police અધિક્ષક દાહોદને પણ હાજર રાખવામાં આવ્યા હતા અને જે પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ આવી શકે એવું હતું એનું એમની હાજરીમાં અમે લોકોએ નિરાકરણ લાવવા માટે સૂચના કરી છે. જેમ કે જે જગ્યા ઉપર આઉટપોસ્ટ નથી બની ત્યાં ગામ લોકો અને આગેવાનો મારફતે કોઈ જગ્યા એ Police વિભાગને આપવા માટે તૈયાર છે અને ત્યાં તાત્કાલિક Police સ્ટાફ મૂકવા માટે Police અધિક્ષકશ્રીને સૂચના કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા પબ્લિકના સહયોગથી અને સાથે સાથે જે નેત્રમ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એ ત્રીજા ફેઝમાં અત્યારે એનું કામ ચાલી રહ્યું છે, તો એના અંતર્ગત લીંબડી અને ઝાલોદ Police સ્ટેશન વિસ્તારમાં સીસીટીવી કેમેરા મૂકવાની કામગીરી ચાલી રહી છે અને જે ગ્રામ્ય વિસ્તારોની જે રજૂઆત આવી છે તે પંચાયત અને Police વિભાગ અને બીજા સંકલિત વહીવટી વિભાગો સાથે સંકલન કરીને ત્યાં ઝડપથી સીસીટીવી કેમેરા મૂકવામાં આવશે.